નમસ્કાર બાળ દોસ્તો, કેમ છો વાલા મિત્રો? મજામાં? હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, જો કોઈ આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા નવા વીડિયો તમને સરસ મજાના મળતા રહે. ચાલો વધીએ પાઠની સમજૂતી તરફ. આજે આપણે પાઠ પાંચ તમે સાપથી ડરો છો કે સ્વાધ્યાય સમજૂતી તરફ જવાના છીએ. સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી તમને જાણવા મળશે. પ્રથમ છે વાતચીત. પહેલો પ્રશ્ન, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. બાળ દોસ્તો, આમ તો તમે સાપ તો જોયો જ હશે. ક્યારેક ને ક્યારેક આપણને સાપના દર્શન થઈ જતા હોય છે. આમ વિશ્વમાં ઘણા પ્રકારના સાપ જોવા મળે છે. સાપને વિવિધ રંગ, એના કદ પણ અલગ અલગ હોય છે. બધા સાપ ઝેરી હોતા નથી, એટલે કે કેટલાક સાપ બિનઝેરી પણ હોય છે. સાપ પોતે વર્ષમાં એકવાર પોતાની કાંચળી ઉતારે છે. તેઓ સાંભળી શકતા નથી, પણ ધ્રુજારી અનુભવી શકે છે. એના એના આધારે એ જાણકારી મેળવે છે. સાપ ઈંડા મૂકે છે. કેટલાક સાપ પોતાના ઈંડા પણ ખાઈ જાય છે. સાપ કોઈને નુકસાન કરતો નથી, પણ તેને ખતરો લાગે તો પોતાના બચાવ માટે હુમલો કરતો હોય છે. અને સાપ એ ખેડૂતનો મિત્ર પણ કહેવાય છે. એ સિવાય આ પાઠમાં તમે સાપ વિશે પણ જાણ્યું છે. જેને જીભ હોય છે, એના બે ભાગ હોય છે અને એ સતત મોઢામાંથી બહાર કાઢ્યા કરે છે. તો એ પણ ખોરાકની શોધમાં એ જીભ એનું કામ કરતું હોય છે. બે, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? મેં સાપ ખેતરોમાં, જંગલોમાં, મદારી પાસે, પ્રાણી સંગ્રહાલયમાં, ઝાડીઓમાં અને અવાવરી જગ્યાઓએ ખાસ જોવા મળતા હોય છે. તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરશો? અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે ત્યારે અમે બધા દૂર જતા રહીશું, કારણ કે સાપથી દૂર રહેવું સાવધાની છે. ત્યાર પછી આપણે જે સાપ પકડનાર વ્યક્તિ હોય કે સંસ્થા હોય એને જાણ કરીશું અને એમને સાપ પકડી જાય એવી વિનંતી કરશું. સાપ બીજી જગ્યાએ જાય નહીં એટલે એના માટે આપણે બીજા કોઈ દરવાજા હશે એ બંધ કરી દઈશું. અને એવું પણ કહી શકાય કે સાપની ઉપર નજર રાખ્યા કરીએ કે જેથી કરીને સરળતાથી એને પકડી શકાય.
કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? જ્યારે કોઈને સાપ કરડે ત્યારે તેને શાંતિથી પવન આવે તેવી જગ્યા પર બેસાડીને જ્યાં કરડ્યો હોય ત્યાંની ઉપરની બાજુએ મજબૂત દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ કે જેથી કરીને એનું ઝેર છે લોહી વાટે આખા શરીરમાં ફેલાય નહીં અને તરત જ એને સારવાર માટે દવાખાને પણ લઈ જવા જોઈએ. જે પહેલું હોય તે પ્રાથમિક ઉપચાર કરવો જોઈએ. નજીકમાં ક્યાંય સારવાર મળી રહેતી હોય તો સીધું જ તેને દવાખાને પહોંચાડી દેવો દેવો જોઈએ અને થોડોક સમય લાગે એમ હોય લઈ જવામાં તો એવા સમયે આપણે ઉપરના દોરી અથવા કપડું બાંધી દેવું જોઈએ. નાગ પાંચમે શું શું કરવામાં આવે છે? નાગ પાંચમના દિવસે ઘરની સ્ત્રીઓ વ્રત કરે છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નાગ દેવતાની ધૂપ દીવાથી પૂજા કરે છે. નારિયેળનો પ્રસાદ અને કુલેરનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ કરે છે અને આખો દિવસ એવું કહેવાય છે કે કુલેર ખાઈને પસાર કરે છે. એ સિવાય વ્રત કથાનું પઠન પણ કરે છે. છ, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? બાળ દોસ્તો, ઉપવાસમાં વ્યક્તિ એક કે બે એથી ત્રણ દિવસ વધારે એ ખોરાક સુધી દૂર રહે છે. કેટલીક વાર એના બદલે ફળાહાર કે માત્ર પાણી પીને જ રહેવાનું હોય છે એ ઉપવાસ છે. અને ઉપવાસનો મુખ્ય હેતુ લગભગ જોઈએ તો શરીર શુદ્ધિ માટે કરવામાં આવે છે. વ્રતમાં માત્ર ઉપવાસ જ નહીં, પરંતુ નક્કી કરેલા નિયમોથી ભગવાનની ઉપાસના કરવામાં આવે છે અને વ્રત છે એ લાંબા સમય માટેનું હોઈ શકે. તમે ગૌરી વ્રત ને એ બધું જોયું હશે કે જે નાની નાની બાળાઓ પણ રહેતી હોય છે.
પ્રશ્નથી શરૂઆત કરીએ. શરૂઆતની દસ લીટી તમારે પાઠની વાંચવાની છે અને એના આધારે ઘટનાની સામે સોનલની ક્રિયા છે જોડવાની છે. ચાલો આપણે એને જોઈ લઈએ. પ્રથમ છે, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આડેકતા હતા. આ જોઈને સોનલને નવાઈ લાગી, એટલે બીજા નંબરનું આપણે વાક્ય કહી શકીએ કે સોનલને અચરજ થયું. અચરજ એટલે કે નવાઈ લાગી. બીજું વાક્ય છે, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. જ્યારે આ જોઈને એની બા પાસે સોનલ જાય છે ત્યારે એની બા એને કહે છે, એટલે પાછી છે એ સોનલ પાણિયારા પાસે પાછી ગઈ, એટલે કે ચાર નંબરનું અહીંયા આવશે ક્રિયા. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. કુલેર સોનલને બહુ ભાવતી હતી. બહુ ભાવ એટલે જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ ભાવતી ગમે તો આપણને મોંમાં પાણી આવે, એટલે સોનલને પણ મોંમાં પાણી આવ્યું, એટલે એક નંબર આવશે. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે એમ શું કરતા હશે એવો પ્રશ્ન એના મનમાં થયું અને આમ પણ ઉપરના ત્રણ પૂરા થઈ ગયા તો ત્રીજા નંબરનું અહીંયા આવશે. પ્રશ્ન ત્રણ, સોના આવું કોને પૂછે છે અથવા કહે છે? તો આપણે જોઈએ કે ભાભી આજે પાણિયારા પર નાક કેમ આડેકે છે? તો આ જે છે એ એની માને એટલે કે બાને પૂછે છે. ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આડેખે તો શું થાય? તો આ એના ભાઈને પૂછે છે. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે, આ પણ એના ભાઈને જ પૂછે છે તો કહે છે. તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી, આ પણ એના ભાઈને જ વાત કરે છે. પ્રશ્ન ચારની વાત કરીએ. જે કંઈ આઠ વિધાનો એટલે કે વાક્યો આપેલા છે, જો એ દરેક વાક્ય સાપ વિશેની હકીકત અને ખોટી માન્યતા રજૂ કરે છે. હકીકત રજૂ કરે તો ત્યાં હા લખીશું અને જો ખોટી માન્યતા રજૂ થતી હોય ત્યાં ના લખશું. સૌ પ્રથમ છે સાપ દૂધ પીએ છે, આ વાત ખોટી માન્યતા રજૂ થયેલી છે તો ન્યા ના લખશું. સાપને બે જીભ હોય છે, બે જીભ નથી હોતી પણ એક જીભના જ બે ભાગ હોય છે, ત્યાં પણ આપણે ના લખશું. નાગનો મણી બહુ કિંમતી હોય છે, આ પણ ખોટી માન્યતા પ્રાપ્ત રજૂ થયેલી છે. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, ત્યાં એવું લખેલું છે કે સાપને ક્યાંય શરીર પર વાળ હોતા નથી, એટલે ત્યાં પણ આપણે ના જ કરીશું. સાપ પૂરેપૂરી કાંચણી ઉતારી ન શકે તો માંદો પડી જાય, આ આપણને ત્યાં હકીકત રજૂ કરી છે એટલે હા લખીશું. બધા સાપ ઝેરી હોતા નથી, આ પણ હકીકત રજૂ કરી છે, તેથી હા લખશું. સાપ બહુ દૂર જોઈ શકે છે, આ ત્યાં એવી માન્યતા રજૂ નથી કરેલી, ત્યાં દૂર નથી જોઈ શકતો એવું કર્યું છે એટલે તો ત્યાં લખશું. સાપને કાન હોતા નથી, આ સાચી હકીકત રજૂ કરી છે અને આપણે જાણીએ છીએ કે એ ધ્રુજારી ઉપર જ તેનો ખ્યાલ આવે છે. તો આગળના પ્રશ્નોના જવાબો અહીંયા તમે જોઈ શકો છો કે ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખવાનો છે. ઉદાહરણ આપણને આપ્યું છે કે બધા સાપ ક્યાં ઝેરી હોય છે, આ ઉદ્ગાર ચિહ્નનું ઉદ્ગાર વિરામ ચિહ્ન છે. અર્થ આપ્યો છે કે બધા સાપ ઝેરી હોતા નથી. ચલો હવે આપણે એવા ત્રણ વાક્ય ઉદાહરણ જોશું અને એનો અર્થ પણ આપણે જોશું. પહેલું, બધા લોકો ક્યાં સારા હોય છે, એટલે કે બધા લોકો સારા હોતા નથી. એવી રીતે બીજું વાક્ય છે કે બધા વિચારો ક્યાં સારા હોય છે, તો બધા વિચારો સારા હોતા નથી. ત્રીજું વાક્ય છે બધું ધન ક્યાં સારું હોય છે, એનો અર્થ છે બધું ધન સારું હોતું નથી. તો આવી રીતે તમે પણ બીજા વાક્યો બનાવી અને કોમેન્ટમાં લખજો તો આપણે પણ એવા સરસ સરસ બીજા વાક્યો પણ મળી રહે. આગળ વધીએ. પ્રશ્ન છ, કૌંસમાં શબ્દો આપેલા છે. એકટાણું, પૂજા સામગ્રી, નૈવેદ્ય, નાગ, પાણિયારા, કુલેર. આ શબ્દો આમ તો આપણે જોવા જઈએ તો આપણા સંસ્કૃતિ સાથે જોડાયેલા છે એટલે ખ્યાલ હોય જ. તો આ એક શબ્દ સમૂહ માટેના એક શબ્દ છે અને એનો જે શબ્દ છે સાચો શબ્દ નીચે જે કૌંસમાં આપેલા શબ્દ સમૂહ છે એનો સાચો શબ્દ કૌંસમાં છે, એને લઈ અને એને આપણે આ ખાલી જગ્યામાં પૂરવાનો છે. ચાલો જોઈએ. ભાભી આજ, અહીંયા જે ખાલી જગ્યા છે એમાં આપણે શું મૂકશું? જે કૌંસમાં આપેલું છે કે ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા, તો એને શું કહેવાય? તો એને આપણે જાણીએ છીએ કે એને પાણીયારા કહેવાય. એટલે કે ભાભી આજ પાણીયારા પર ફેણવાળા સાપ, તો અહીંયા આવશે નાગ, એટલે કે નાગ નું ચિત્ર આડેખતા હતા. પાસે કંકુ, ચોખા, ફૂલ વગેરે એને પૂજાની સામગ્રી કહેવાય, તો અહીં પૂજા સામગ્રી લખશું, પડી હતી. તેમણે પછી ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, એ આપણે જાણીએ છીએ કે જેને કુલેર કહેવામાં આવે છે, તો અહીંયા કુલેર લખશું. ત્યાર પછી છે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ, તો એને નૈવેદ્ય કહેવામાં આવે છે. આજે એ ખાલી હા ભોજનનું વ્રત પાળવું તે એટલે કે એક ટાણું, બરાબર? તો અહીંયા આપણે એક ટાણું લખશું. તો હવે જ્યારે આપણે ફકરો આખો લખી ગયા પછી વાંચી લઈએ તો ખ્યાલ આવી જાય લગભગ આપણને કે ક્યાંય ભૂલ હોય તો સુધરી જાય. સૌ પ્રથમથી, ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આડેખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એક ટાણું પણ કરશે. તો બાળ દોસ્તો, આમાં તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ આપણે પ્રશ્ન સાત. હવે તમને ત્રણ જેટલા વાક્યો આપેલા છે અને એની અંદર રૂઢિપ્રયોગો આપેલા છે અને એ દરેક રૂઢિપ્રયોગની નીચે તમે જોઈ શકો છો કે કાળા કલરનું લીટી એની નીચે કરેલી છે. એટલે આ જે લીટી કરેલી છે એ રૂઢિપ્રયોગ છે અને કૌંસમાં જે કંઈ ત્રણ જેટલા કે બે જેટલા જે કંઈ બીજા આપેલા છે એ એનો અર્થ છે. આ રૂઢિપ્રયોગનો સાચો અર્થ તમારે ગોતવાનો છે અને પછી આપણે જાતે વાક્ય બનાવવાનું છે. પહેલું વાક્ય વાંચે કે કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું, એટલે કે ખૂબ ભૂખ લાગી, ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ, પાણીથી મોં ભરાઈ ગયું. તો જો આપણે વાક્ય વાંચીએ તો આપણને ખ્યાલ આવી જાય કે એને કોઈ ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થાય છે, તો એ એ સાચું છે. મેં જ્યાં જ્યાં લાઈન કરી છે લાલ કલરની તે એના સાચા જવાબો છે. હવે વાક્ય જોઈએ આપણે કે જલેબી જોઈને ભીખુના મોંમાં પાણી આવી ગયું. બીજું વાક્ય જોઈએ, બાએ સોનાને માંડીને વાત કહી, એટલે કે બેસીને વાત કહી, શાંતિથી વાત કહી કે શરૂઆતથી બધી વાત કહી. તો માંડીને વાત કરવી એટલે કે શરૂઆતથી અંત સુધીની વાત કરવી, એનો અર્થ એવો થાય છે. તો વાક્ય જોઈએ આપણે, ચોરે પોલીસને માંડીને વાત કહી. જ્યારે પોલીસ પકડે ત્યારે એની પાસે બધું વસ્તુ ઘટાવતા હોય છે, એ અર્થમાં આપણે લખ્યું છે અહીંયા. ત્રીજું છે, સોનાને જવાબ ન આવડતા ભાભી અને વહારે આવ્યા. વહારે આવ્યાનો મતલબ થાય છે મદદે આવ્યા. તો એનું વાક્ય બનીએ કે ટપુને તેના પપ્પા માર મારતા હતા ત્યારે દયાબેન ટપુની વહારે આવ્યા. તો આવી રીતે તમે પણ બાળ દોસ્તો બીજા વાક્યો લખી શકો અને કોમેન્ટમાં પણ મને જણાવજો.
આગળનો પ્રશ્ન છે આઠ, કે સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધો અને તેનો અર્થ લખો. જેમ અહીંયા આપ્યું છે કે સાપ કાઢતા ઘો પેઠી, એટલે કે એક મુશ્કેલી દૂર કરીએ છે બીજી મુશ્કેલી આવી જાય, એનો અર્થ એ થતો હોય છે. હવે આપણે એવી બીજી જોઈએ કે ઝાઝી કીડીઓ સાપને તાણે, એનો અર્થ શું છે કે સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ આપણે ઓળંગી જવાય, એટલે કે એને પાર કરી શકાય છે. બીજું વાક્ય છે, સોરી બીજી કહેવત છે, સાપને ઘેર સાપ પરણો, એટલે એનો અર્થ થાય કે સમાન ગુણ સ્વભાવ હોય તો એકબીજા સાથેના વ્યવહારમાં અનુકૂળતા રહે, તો જ એકબીજાની સાથે રહી શકે. કંઈ સાપ બે સાપ ભેરા એવી રીતે રહી શકે નહીં, મતલબ એકબીજાના સ્વભાવ મળતો હોય તો જ એકબીજાના વ્યવહારમાં એકબીજાને અનુકૂળતા આવતું હોય છે. આગળનું સાપે સસુંદર ગળ્યા જેવી હાલત, એનો અર્થ છે ન ગળાય કે ન છોડાય એવી બેઉ બાજુની મુશ્કેલી પરિસ્થિતિમાં મુકાઈ જાય ત્યારે આ પ્રકારની કહેવતનો ઉપયોગ થતો હોય છે. આથી બીજી પણ તમે જાણતા હોય તેવી પણ મને કોમેન્ટમાં કરી લખી અને મોકલજો. આગળનો પ્રશ્ન છે નવમાં, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી અને નાનાથી મોટા પાંચ વાક્યો બનાવવાના છે. અને આપણે જોયું કે તમને ઉદાહરણ પણ આપ્યા છે કે આજે ખાલી જગ્યા વરસાદ પડ્યો, તો અહીંયા ક્રમિક એક એક શબ્દ આપણે વધારવાનો છે. જે શબ્દ તમે મૂકો એનાથી આગળ મૂકવાનો છે અને પહેલા નહીં. કે આજે સવારે વરસાદ પડ્યો, અહીંયા ખાલી આજે હતું, સવારે ઉમેર્યું, આજે સવારે પછી આ શબ્દ ઉમેરવામાં આવ્યો છે અમદાવાદ, કે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. તો તમે બાળ દોસ્તો સમજી ગયા. એવી જ રીતે આપણે મેં ખાલી જગ્યા સાપ જોયો એના વિશે હું મારી રીતે તમને અહીં વાત કરું છું, તમે તમારી રીતે પણ લખી શકો છો. જોઈએ હવે આપણે કે મેં સવારે સાપ જોયો, અહીંયા સવારે શબ્દનો મેં ઉમેરો કર્યો છે. બીજું વાક્ય છે કે મેં સવારે એક સાપ જોયો, તો અહીંયા મેં એક શબ્દનો ઉમેરો કર્યો છે. મેં સવારે એક ઝાડ નીચે સાપ જોયો. ત્યાર પછી મેં સવારે એક ઝાડ નીચે કાળો સાપ જોયો. ત્યાર પછી કે મેં સવારે એક ઝાડ નીચે કાળો લાંબો સાપ જોયો. આવી રીતે તમે કોઈ પણ શબ્દો ઉમેરીને આ જે વાક્યો છે એને તમે પૂરું કરી શકો છો. આનાથી આપણાને છે ને એક એ ક્ષમતા વધતી હોય છે કે આપણે એક નવા એવા વાક્યની રચના કરી શકતા હોઈએ છીએ. દસમો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વાક્ય લખો. અહીંયા આપણે પહેલું વાક્ય વાંચીએ કે હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું, હું બજાર જઈશ. તો આ જે ત્રણ વાક્યો ઉપરથી આપણે એટલું તો ખ્યાલ આવી જાય કે આ કાળના વાક્યો છે. હવે કયા કાળનું કયું વાક્ય છે એ સમજવા માટે જે ક્રિયા થઈ ગઈ હોય એને ભૂતકાળ કહેવામાં આવે છે અને જે ક્રિયા ચાલુ હોય એને વર્તમાન કાળ કહેવામાં આવે છે અને જે ક્રિયા હવે થવાની છે એને ભવિષ્યકાળ કહેવામાં આવે છે. તો પહેલું વાક્ય વાંચીએ તો હું બજાર ગયો હતો, તો ક્રિયા પૂરી થઈ ગઈ છે, તો આ ભૂતકાળનું વાક્ય છે. હું બજાર જાઉં છું, જે હાલ ક્રિયા ચાલુ છે એટલે એને વર્તમાન કાળ કહેવામાં આવે છે. અને હું બજાર જઈશ, મતલબ હવે જવાનું છે, એ ક્રિયા બાકી છે એટલે ભવિષ્ય કહેવામાં આવે છે. એટલે આ બાજુ બધા જ છે એ ભૂતકાળના વાક્યો બનશે, અહીંયા વર્તમાન કાળના વાક્યો બનશે અને અહીંયા ભવિષ્યકાળના વાક્યો બનશે. ચલો બનાવીએ. પહેલું એક બનાવીએ કે અમે સાપ જોયો હતો, અમે સાપ જોઈએ છીએ, અમે સાપ જોઈશું. અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ, અમે ગીરના પ્રવાસે ગયા. અહીંયા એક ભૂલ થયેલી છે, અમે ગીરના પ્રવાસે જઈશું એવું આવે છે. હું ક્રિકેટ રમતો હતો, હું ક્રિકેટ રમું છું, હું ક્રિકેટ રમીશ. અમે ફિલ્મ જોવા ગયા હતા, અમે ફિલ્મ જોઈ રહ્યા છીએ, અમે ફિલ્મ જોવા જઈશું. મેં કાર ચલાવી હતી, હું કાર ચલાવું છું, હું કાર ચલાવીશ.
પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? વ્રત એટલે ધાર્મિક અથવા આધ્યાત્મિક સંકલ્પ. ઈચ્છાની પૂર્તિ માટે વ્યક્તિ જે નિયમબદ્ધ જીવનશૈલી ધારણ કરે છે તેને વ્રત કહેવામાં આવે છે. કોઈ દેવદેવીની કૃપા મેળવવા, ધાર્મિક શ્રદ્ધા માટે, ઈચ્છા પૂર્તિ માટે, મનને શાંત કરવા માટે, પાપ મુક્તિ માટે, આમ અનેક કારણે વ્રત કરવામાં આવે છે. બે, સાપ માણસ જાતને શી રીતે ઉપયોગી બને છે? સાપને માંસાહારી ગણવામાં આવે છે, એટલે પોતાના ખોરાકમાં ઈયળો, જીવડા, નાના પ્રાણીઓ, ખાસ કરીને ઉંદરનો ઉપયોગ વધારે થાય છે. આવા જીવજંતુઓ અને પ્રાણીઓ જ ખેતરના ઊભા પાકને બગાડ કરે છે, તેમજ જ્યાં અનાજ હોય ત્યાં ઉંદરો ખૂબ જ પ્રમાણમાં નુકસાન કરે છે. સાપ આવા જંતુઓને ખાઈને ખેતરના પાકનો અને સંગ્રહ કરેલ અનાજનો બચાવ કરે છે. સાપના ઝેરમાંથી રસી અને કેટલીક દવાઓ પણ બને છે, જે એક જીવનરક્ષક દવાઓ તરીકેનો ઉપયોગ થાય છે. આમ માણસ જાત માટે સાપ ઘણી રીતે ઉપયોગી છે. ત્રણ, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. નાગણ એક સાથે અનેક ઈંડા મૂકે છે અને ઈંડામાંથી બચ્ચા બહાર આવ્યા પછી પોતાની માતાથી અને પરિવારથી અલગ ફરતા હોય છે, અલગ રહેતા હોય છે.
તેવા બાળપણના સમયે એકલા હોવાથી તેમને તેમના દુશ્મનો જ શિકાર કરે છે. અને એવું કહી શકાય કે આથી નાગણના બધા બચ્ચા જીવતા નહીં હોય. ચાર, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? મારા વિસ્તારમાં શિક્ષિત અને અભણ લોકો રહે છે અને કેટલા અશિક્ષિત અને અંધશ્રદ્ધામાં માનનારા લોકો સાપ કરડેલ વ્યક્તિને સીધા ભુવા પાસે કે મદારી પાસે લઈ જઈને મંત્ર કરાવે છે, જે જોખમ ભર્યું કહી શકાય. તેમાં દર્દી ખૂબ હેરાન થાય છે. જે લોકો શિક્ષિત છે તે તરત પ્રાથમિક સારવાર માટે દવાખાને લઈ જઈને સારવાર કરાવે છે, જેથી દર્દી હેરાન થતું નથી. પ્રશ્ન નંબર બાર, કાવ્યનું પઠન કરો. કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજાવો. સાપ સાપ તુમ સભ્ય તો હુએ નહીં, નગર મેં બસના ભી તુમ્હેં નહીં આયા. એક બાત પૂછું, ઉત્તર દોગે? તબ કૈસે શીખા ડસના, વિષ કહાં પાયા? તો આ કાવ્યમાં છે ને કવિએ એ વ્યંગ કર્યો છે કે શહેરમાં રહેતા લોકોમાં ઝેર વધારે હોય, સ્વાર્થ વૃત્તિ વધારે હોય. એટલે સાપના ઉદાહરણ દ્વારા સમજાવે છે કે તને નગરમાં જ રહેતા આવડ્યું નથી, તું ગામમાં રહે છે, ગામડામાં રહે છે, તો છતાં તારામાં આટલું બધું ઝેર અને કોઈકને ડંખ મારવાનું શીખ્યું ક્યાંથી? એટલે આ વ્યંગ દ્વારા કવિએ માણસ જાતને સમજાયું છે કે ગામડામાં રહેનાર એ શા માટે આટલો બધો સ્વાર્થી બનતો જાય છે. બાળ દોસ્તો, આ સ્વાધ્યાય સમજૂતી તમને ગમ્યું હોય અને એમ બને કે આ આપણને ઉપયોગી થઈ છે તો જરૂરથી તમે આને શેર કરજો. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.